યાદી આવી છે તે યાદીમાં નવનિયુક્ત મંત્રીઓની યાદી આવી ચૂકી છે અને છવ્વીસનું આ મંત્રીમંડળનું સ્થાન હશે, એટલે છવ્વીસ જે મંત્રીઓ છે એ આ કેબિનેટની અંદર હશે. અને તેની અંદર આપને જણાવી દઈએ કે જેમાં ભૂપેન્દ્ર દાદા સાથે છવ્વીસ ટોટલ સંખ્યા જે છે છવ્વીસની હશે. અત્યાર સુધી જે પહેલા હતી તે ભૂપેન્દ્ર દાદા વત્તા સોળની હતી, એટલે સત્તર જણા હતા. હવે ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે પચીસનું આ આખું જે સંખ્યાબળ છે તે થઈ ગયું છે, એટલે ટોટલ છવ્વીસ છે. આમ જોવા જઈએ તો એની સાઇઝ સત્યાવીસની છે, એટલે સત્યાવીસ મંત્રી સુધી લઈ શકાય. તેની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલથી લઈને છવ્વીસ જે મંત્રીઓના નામ છે તે હવે અમારી પાસે આવી ચૂક્યા છે. ભૂપેન્દ્રભાઈ રજનીકાંતભાઈ પટેલ ઘાટલોડિયા, ત્રિકમ બીજલ છાંગા જે અંજારથી આવે છે, સ્વરૂપજી સરદારજી ઠાકોર જે વાવના ધારાસભ્ય છે, પ્રવીણકુમાર માળી જે ડીસાના ધારાસભ્ય છે, ઋષિકેશ ઋષિકેશ પટેલ જે વિસનગરના છે, સાથે પીસી બરાંડા ભિલોડાના છે, શ્રીમતી દર્શનાબેન વાઘેલા અસારવાના છે, કાંતિભાઈ અમૃતિયા મોરબીના છે. કાંતિભાઈ અમૃતિયા જે મોરે મોરો કરવા ગયા હતા ગોપાલ ઇટાલિયા સાથે અને આખો જે વિવાદ છેડાયો હતો, ઘણા બધા એમના વિવાદિત નિવેદનો પણ આવ્યા છે, તેમાં તેમને સ્થાન મળ્યું છે. સાથે કુંવરજીભાઈ બાવળિયા જસદણથી જે અત્યારે મંત્રી હતા, કેબિનેટમાં મંત્રી હતા, રિપીટ કરવામાં આવ્યા છે. રીવાબા જાડેજા રવિન્દ્ર જાડેજાના પત્ની, ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની હવે આપણને મંત્રીમંડળમાં જોવા મળશે.